ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાત પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે મુદ્રા વડે નિયમન થાય છે પ્રાણાયામ કરવાથી, તો પાંચ મહાભૂતો પણ કાબૂમાં રાખી શકાય છે, કારણ કે આ પાંચ ભૂતો જુદી જુદી આંગળીઓમાં રહેલ છે. તો પાંચ ભૂતો ક્યાં છે તે જુઓ. આ પૃથ્વી તત્વ આ આંગળીમાં છે, પૃથ્વી તત્વ. જળ તત્વ આ આંગળીમાં છે, વાયુ તત્વ આ આંગળીમાં છે અને અગ્નિ તત્વ આ વાયુ અંગૂઠામાં છે અને આકાશ તત્વ આ અંગૂઠામાં છે. તો અંગૂઠામાં તે સૂર્ય કે અગ્નિ તત્વ છે અંગૂઠામાં, અને તર્જની આંગળી અંગૂઠાની પાસેની આંગળીમાં પવન તત્વ છે ને મધ્યમ વચલી આંગળીમાં આકાશ તત્વ છે ને ત્રીજી આ વચલી આંગળીમાં પૃથ્વી તત્વ છે અને આ છેલ્લી નાની આંગળીમાં જળ તત્વ છે. તો ધ્યાન મુદ્રા, આ ધ્યાન મુદ્રા કહેવાય. આ ધ્યાન મુદ્રા, ધ્યાન મુદ્રા વડે આંગળીને આમ અડાડો, ખાલી આમ અડાડવાની છે. તેનાથી લાભ શું થાય છે? આ મગજની યાદશક્તિ વધે છે, મનને કેન્દ્રિત કરનારી અને યાદશક્તિ વધે છે, ઊંઘ પણ બરાબર આવે છે, ટેન્શન મટે છે. ધ્યાન તે વખતે નાભીમાં સુરતા લઈ જવાની છે તો વધુ લાભ થાય છે. આપણા શરીરમાંથી નાભીમાં જવાથી આમ ઓજસના તરંગો નીકળે છે ને એ આપણું આભામંડળ કવચ થાય છે. તો બીજી વાયુ મુદ્રા, આ પહેલી આંગળીને વાળી આમ અને આમ અંગૂઠાને આમ દબાવવો છે, એના માટે આમ જોર આપવાનું છે, જેનાથી લાભ સાંધિવા, આર્થોટીસ, લકવો, ગઠિયો, વા, કંપવા, લોહીનું ફરવું સારું થશે. કોઈ પણ મુદ્રામાં પ્રાણાયામ જરૂરથી કરવા. હવે ત્રીજી શૂન્ય મુદ્રા, વચલી આ મોટી આંગળી વાળી અંગૂઠા વડે આમ દાબો, મોટી આંગળીને આમ વાળી અંગૂઠા વડે દાબો, આને દાબવીએ. લાભ આ કાનના રોગ મટશે, કોઈ ચક્કર આવતા હોય તો ચક્કર મટશે, કોઈને સંભળાતું ન હોય તો બહેરાપણું મટશે. કાનના તમામ રોગનો લાભ આ મુદ્રાથી થાય છે. હવે પૃથ્વી મુદ્રા વિશે જાણો. આ ત્રીજી આંગળીને અંગૂઠો આમ ખાલી આમ આમ અડાડવો છે, ખાલી આમ અડાડો જ ખાલી, જેનાથી લાભ શરીર અને મનની નબળાઈ મટશે. શરીર અને મનની નબળાઈ મટશે, ચેતના વધશે. આ માંદા મનુષ્યને તાજગી આપે છે, તો પછી જીવતાને કેમ ના, સાજાને કેમ ના આપે? તો આ મનમાં શાંતિ આવે છે ને ઓછું વજન કે વધુ વધુ ઘટે છે, તે વધઘટ જે શરીરમાં થાય છે તે પ્રમાણ રહેશે આમાં. હવે પાંચમી સૂર્ય મુદ્રા. ત્રીજી આંગળીને અંગૂઠા વડે આમ દબાવો. હવે એ જ આંગળીને, ત્રીજી આંગળીને આમ અંગૂઠા વડે દબાવવી, જેનાથી લાભ શરીરમાં ગરમી વધશે, પાચન સુધરશે. તો હવે છઠ્ઠી મુદ્રા. આ નાની આંગળીના અંગૂઠાના ટેરવા વડે આમ અડાડો, ખાલી આમ, ને ત્રણ આંગળી આમ સીધી રાખો, ખાલી અડાડવાની છે. તો લાભ લોહીની શુદ્ધિ થશે, ચામડીના તમામ રોગ મટશે, ચામડી મુલાયમ થશે, શરીરમાં પાણીનો ભરાવો જેવા રોગો, ગેસ મટશે. હવે પ્રાણાયામ મુદ્રા. છેલ્લી બે આંગળીઓ વાળીને આમ અંગૂઠાને ટેરવાને આમ અડાડવાની છે, આમ દબાવવાનું નથી, ખાલી અડાડવાનું છે. લાભ જીવન શક્તિ વધશે, નર્વસપણું જે થાક મટશે, થાક બહુ લાગતો હોય તો આનાથી થાક મટશે, આંખોનું તેજ વધશે અને ચશ્માના નંબર ઉતરશે. હવે શિવલિંગ મુદ્રા. આ અંગૂઠાની ફરતે બધી આંગળીઓને આમ આંગળીઓને એકબીજામાં ભીડાવી દો અને અંગૂઠાને ઉપર રાખો. લાભ શરદી, છાતીના રોગો, કફ, ઋતુની અસર થતી નથી. કફ બળે છે, ચરબીને બાળે છે. આ મુદ્રા કરતી વખતે લીલો રસ, પાણી, ફળનો રસ વધુ લો, નહીં તો શરીરમાં ગરમી થઈ જશે. હવે સ્વાસ્થ્ય ચૂર્ણથી શરીરમાં તમામ રોગ મટે છે. તો 300 ગ્રામ આંબળાનું ચૂરણ, 100 ગ્રામ સૂંઠ ભેળવી એક શીશીમાં રાખી રોજ તેમાંથી એક ચમચી સવાર સાંજ એક ચમચી ચૂર્ણ ખાઈ પછી ઉપર પાણી પીવું તો શરીરમાં તંદુરસ્તી એ વધશે. તો હવે તંદુરસ્તીનો માપદંડ વિશે જાણો. તંદુરસ્તીનો માપ એ છે, માથું ઠંડુ છે તો બરાબર, પગના તળિયા ગરમ છે તો બરાબર, ને પેટ નરમ એટલે કબજિયાત નથી, તેને પેટ નરમ કહેવાય. તો આપણે હવે સમયની કિંમત સમજીએ. ગયેલું ધન ફરીથી પ્રાપ્ત થઈ શકે છે, પણ ગયેલો સમય ફરીથી મળતો નથી. તેથી હંમેશા સાવધાન રહીને સમયનો ઈમાનદારીથી ઉપયોગ કરવો જોઈએ. ધનને તો તિજોરીમાં બંધ કરીને રાખી શકાય છે, પણ સમયને બંધ કરીને રાખી શકાતો નથી. તેથી આપણા કિંમતીમાં કિંમતી સમયને નકામા કામોમાં ખરાબ કરવો ન જોઈએ. સમયનો સદુપયોગ ન કરનાર મનુષ્ય કોઈ પણ ક્ષેત્રમાં સફળ ન થઈ શકે. જોવામાં તો એવું લાગે છે કે સમય જઈ રહ્યો છે, પણ ખરેખર તો શરીર જ જઈ રહ્યું છે. વિચારવાનું એ જરૂરી છે કે સમય ચાલ્યો ગયો તે સમયમાં સદુપયોગથી આપણે પરમાત્મા પ્રાપ્તિના માર્ગમાં કેટલા આગળ વધ્યા છીએ. તો ઋગ્વેદ 1:113-11ના ભાવાર્થમાં જે મનુષ્ય વહેલી સવારે ઉઠીને પરમાત્માનું ધ્યાન કરે છે તેમને ઈશ્વર બુદ્ધિશાળી અને ધાર્મિક બનાવે છે. જે સ્ત્રીઓ પુરુષો પરમાત્માની સાક્ષીમાં સારો સંબંધ રાખે છે તેમને ભગવાન હંમેશા સુખી રાખે છે. જે લોકો પોતે કે સંતાનોને વહેલી સવારે ધ્યાન પ્રભુનું કરાવતો નથી તે પૃથ્વીમાં વ્યર્થ જીવે છે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને નિત્યક્રમથી નિવૃત્ત થઈ પ્રાણાયામ સાથે વ્યાયામ અને ઈશ્વર ચિંતન પણ કરવું જોઈએ. તે પ્રભુનું ધ્યાન ધરીને પ્રભુનો આભાર માનવો જોઈએ. પરંતુ કોઈ પણ મંદિરમાં જઈ ફળ, ફૂલ, જળ, દૂધ વગેરે મૂર્તિ પર ચઢાવી દેવા તથા અગરબત્તી કે દીવો પ્રગટાવી દેવા અને ઘંટ વગાડી માથું નમાવવું કે કાકુંદી કરવી તે ઈશ્વર ભક્તિ નથી. આ તો માત્ર એક પાખંડ છે. જીવનનો સદુપયોગ ઈશ્વરીય આદેશોનું યોગ્ય રીતે પાલન કરવાથી જ થઈ શકે છે. અસુરી પ્રવૃત્તિઓ આપણા દૈનિક કાર્યોમાં દખલગીરી ન કરે તેનું ધ્યાન રાખવું જોઈએ. આપણા વ્યક્તિગત, કૌટુંબિક, સામાજિક એમ બધા કાર્યો દૈવી ગુણોથી પ્રેરિત હોવા જોઈએ. સ્વાર્થ, મોહ, લોભ, ક્રોધ વગેરે રાક્ષસો આપણને ન સંતાવે. આ જ ખરેખર ઈશ્વર ભક્તિ છે કે ઈશ્વર ચિંતન છે. તો પ્રાતકાળે પ્રકૃતિના સંગમાં રહેવાથી ઈશ્વરની સર્વવ્યાપક સત્તા સાથે સીધો સંબંધ જોડાય છે અને મનમાં પવિત્ર, મધુર અને સુંદર વિચારોના તરંગો લહેરાય છે. આ પ્રમાણે ધાર્મિક આચરણથી પ્રભુ કૃપાનું વરદાન મળે છે અને મનુષ્ય આખો દિવસ સ્ફૂર્તિ અને ઉલ્લાસની સાથે પોતાના દૈનિક કાર્યો કરીને સુખ, શાંતિ, યશ અને કીર્તિ પ્રાપ્ત કરે છે. આ વેદોનો દિવ્ય સંદેશો પાના નંબર 377માંથી આપ્યો છે. તો વ્યાયામથી સ્નાયુની શક્તિ મળે છે, ફેફસા મજબૂત થાય છે, લોહી શુદ્ધ થાય છે, બુદ્ધિ તીક્ષ્ણ બને છે અને આયુષ્ય લાંબુ બને છે. રોગ અને ઘડપણ તેની પાસે આવતું નથી, મૃત્યુ પણ આમ દૂર ભાગે છે. દેશ, કાળ અને સમયને અનુરૂપ હળવો વ્યાયામ કરવો જોઈએ, પણ દેશી રમતો રમવી જોઈએ અને યોગાસનો કરવા જોઈએ. ક્રિકેટ, ટેનિસ વગેરે વિદેશી મોંઘી રમતો તરફ દોડવું તે પ્રભુનો ગુનો છે. એનો એ પણ અર્થ નથી કે બધો જ સમય ટીવીમાં, મોબાઈલમાં કે ક્રિકેટમાં જ, રમતમાં જ ગાળવો. સાંજનો સમય કોઈક રમત સમય રમવાનો કે ફરવાનો, મહેનત કરી શકાય, પરંતુ એ વાત ધ્યાન રાખવું જોઈએ કે ભલે સમય થોડો જ હોય, પરંતુ નિયમિત ટેવ રાખવી જોઈએ. નિયમિત દિનચર્યા જીવનમાં સુખદાયક નીવડે છે. વેદોનો દિવ્ય સંદેશો પાના નંબર 375માં. તો મોટા ભાગના લોકો કહે છે, મારી પાસે સમય નથી, એવી ફરિયાદ કરે છે. વિચારશો તો સમજાશે કે દરેક મનુષ્યને ભગવાને 24 કલાકથી એક સેકન્ડ પણ વધારે આપી નથી, પરંતુ સફળ એ જ લોકોએ એ જ 24 કલાકમાં જ સફળતા મેળવી છે. તો દરેક લોકો દરરોજના જે જે કર્મો કરવા માટેની નોંધ બનાવી, વિચાર કરી, આયોજનપૂર્વક કર્મ કરે તો તેને મારી પાસે સમય નથી કહેવાની જરૂર નહીં પડે. સમય સમયનું કામ કરતું જ રહે છે. સમય ઈશ્વરે આપેલી એક ભેટ છે. એ ખરીદી શકાતો નથી, ચોરી શકાતો નથી. સમયનું તો વ્યવસ્થા પોતાને કરવી પડે છે. સમય ભરતી ઓટ કોઈનીથી રોકી શકાતા નથી. સમય સૃષ્ટિની એકબીજાના ખરું અંગ છે. એ જ સૂર્ય, ચંદ્ર, પૃથ્વી, વાયુ, પાણી સમયસર કાર્ય કરે છે. એ જ અગ્નિ, આકાશ, વાયુ, પાણી, વનસ્પતિ, ધાન વગેરે સમયસર વિકાસ પામી ફળ, ફૂલ, ધાન્ય વગેરે આપે છે. તો સમય કિંમતી છે તેનો સંદેશોનો અનુભવ તો સૃષ્ટિ આપે છે. તો આપણે માનવી કેમ સમજીને સમયની કિંમત કરતા નથી? જે સૃષ્ટિથી આપણું જીવન ધન્ય બને છે તો તેને નજરઅંદાજ કરવાની શી જરૂર છે? જો સૃષ્ટિ જ પોતાનું કાર્ય સમયસર સદીઓથી કરતી આવે છે તો આપણે સમયસર કાર્ય કેમ ન કરીએ શકીએ અને સંતાનોને કેમ ન કરાવીએ? તો જિંદગીનો એક પસાર થયેલો દિવસ એક ઇતિહાસ બની જશે. તમે પરોપકાર કર્મ કરો, વળી આવતીકાલનો આવનારો દિવસ રહસ્યમય કેવો છે જેની તમને ખબર જ નથી. તો શા માટે આજનો દિવસ જે તમારા હાથમાં કબજામાં છે અને જે ભગવાને તમને ભેટ આપેલ છે તેનો પૂરેપૂરો સદુપયોગ કરી લેવો. ફાલતુ સમય ટીવીની સિરિયલમાં અને મોબાઈલમાં ન બગાડો. આત્મા જાગૃતિ માટે દર એક કલાકે ફક્ત 1 મિનિટ આત્મા ચિંતન ધ્યાન માટે કાઢવું. હું શરીર જ નથી પણ હું આત્મા છું. પદ, પૈસો, કીર્તિની જખના મનુષ્યને પતનમાં નાખે છે, પાપમાં નાખે છે. તો ન રાખ આશ કદી કોઈ બનવાની, પછી તને કોણ કરી શકે નિરાશ થવાની. જિંદગી ટૂંકી છે અને જંજાળ લાંબી કરે છે, માટે જંજાળને ટૂંકી કરો તો જિંદગી લાંબી થવા લાગશે. સુખ એ સપનું છે, દુઃખ પણ એ સપનું છે. બંને મહેમાન છે, બેમાંથી એકે પણ લાંબો સમય રહેતા નથી. પાણીનો પ્રવાહ પથ્થરને ઘસી નાખે છે તેમ સમયનો પ્રવાહ દુઃખોને સાફ કરી નાખે છે. તો લક્ષ્મણ રેખા ન રહીએ, લક્ષ્મણ રેખામાં ન રહીએ તો કીર્તિ માયાના મૃગ જેવી નીવડે છે.
કમાવા કરતાં ઓછું વાપરવું, કારણ કે અમીર દેખાવાના ખેલમાં કેટલાક ગરીબ થઈ ગયા છે. એક વૃદ્ધ જ્ઞાની મનુષ્ય મૃત્યુ પામે એટલે એની સાથે એક જ્ઞાનનો આ ભંડાર વિદાય લઈ લે છે. તો પૈસાની અને વૃદ્ધની કિંમત જાણવી જોઈએ. તો દુઃખના સમયે બીજા પાસે પૈસા માગી જુઓ, ત્યારે તમને સમયની કિંમત અને પૈસાની કિંમત સમજાશે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં અમારા ગુરુ માતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં, અમદાવાદમાં મળે છે રવિવારે સવારના. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.